આગળ સમાચારો તરફ નજર કરીએ તો ખેડૂત આગેવાન જયેશ દેલાડે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી ગુજરાતમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ત્વરિત અમલ કરવાની માંગ કરી છે. તેમની રજૂઆત પ્રમાણે સતત 3 દિવસથી, કહી શકાય કે સતત 3 વર્ષથી કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોએ સહાય નહીં પરંતુ યોગ્ય વળતરની અપેક્ષા રાખી છે. દેશની અન્ય રાજ્યોમાં ફસલ વીમા યોજના સફળતાપૂર્વક લાગુ છે, જેને ગુજરાતમાં પણ અમલમાં લાવી ખેડૂતોએ વીમા કવચ અને નુકસાન વળતર મળી શકે એવી અરજી કરવામાં આવી છે.
રહી છે. તમે છેલ્લા 3 વર્ષથી જોઈ રહ્યા, સતત જલવાયુ પરિવર્તનને કારણે માવઠાઓ થઈ રહ્યા છે. વરસાદની સિઝનમાં વધુ વરસાદ થઈ રહ્યો છે, એને કારણે ખેતી પાકોને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તમે જુઓ તો જે રીતે હવે નુકસાન થાય ત્યારે મુખ્યમંત્રી સહાય ફંડમાંથી મોટી મદદ થતી હોય છે, પણ જે રીતે માવઠાઓ થઈ રહ્યા છે, કુદરત ઉઠી રહી છે, એને કારણે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે.